નડિયાદ તાલુકાના હાથનોલી ગામના સિનિયર સિટીઝન ખેડૂત દંપતી ન્યાય માટે સરકારનો સહારો લઈ રહ્યા છે. કુટુંબના જ ભત્રીજાએ તેમની જમીન પર ગેરકાયદેસર મકાનો બનાવી રસ્તો પાડી દીધો હોવાનો આક્ષેપ કર્યો છે. કલેક્ટર કચેરીમાં અરજી કરવા છતાં લાંબા સમયથી ન્યાય મળ્યો નથી, જેને કારણે દંપતી મુશ્કેલીમાં મુકાયા છે.
એમની અરજી છવ્વીસ બાર બે હજાર ત્રેવીસની આવેલી છે. એના બધી અ, અમને સામેવાળી પાર્ટીને બી નોટિસ આપવામાં આવેલી છે, એમના બી પ્રત્યુત્તર જે તે વખતે આવેલા છે. અને છેલ્લે અમે વકીલની અ, અમારા જે પેનલ એડવોકેટ છે એની અમે માહિતી લીધી છે અને એના પછી એમના જે સૂચનો આવે એના પછી અમે નોટિસ આપેલી છે, જે તે અ, ગ્રાહક જે ડિસ્કનેક્ટ કરવાના છે, બરાબર, એમાંથી એક પાર્ટીની જે નહીં કરવાની એમની નિલેશભાઈ દ્વારા સામેથી લેખિતમાં આપેલું છે કે આ ભાઈનું શુક્લા કરીને છે, એમની અરજી અ, રદ કરવી અને એમનું કનેક્શન કાપવું નહીં, એવી રીતના એક અરજી આવેલી છે. બીજા બાકીના અન્ય સામે અ, જે સંજયભાઈ જે ઓનર છે એમના જે જમીનના, એમને એમના થ્રુ એક નોટિસ આવેલી છે કે ભાઈ અમારી કોર્ટ મેટર ચાલુ છે, એટલે એ કોર્ટ મેટરનો નિકાલ થાય પછી આ કનેક્શન કાપવા વિનંતી, એવું એક એમનો નોટિસ ચાર આઠ ના રોજ આવેલી છે. અને સદર જમીન વિવાદિત હોય, હાલ કોઈ કનેક્શન ડિસ્કનેક્ટ કરેલ નથી.
તે મીટર રદ કરવાની અરજી ક્યારે આવી સૌ પ્રથમ?
અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસની છે. ત્યાર પછી
ત્યાર પછી તમે કેમ કાર્યવાહી ના કરી?
કાર્યવાહી ચાલુ જ છે અને વચ્ચે વચ્ચે એમને નોટિસો બી આપેલી છે અને સામેવાળી પાર્ટીના બી જવાબ આવેલા છે. એમની જોડેથી વચ્ચે દાખલા માંગવામાં આવેલા હતા કે જે તે સર્વે નંબર કયા, હાલ જે સર્વે નંબર છે એ કયો સર્વે નંબર છે, અને એમને તલાટી જોડેથી એમની જોડેથી પંચકેસ લેવામાં, જે પંચકેસ એમને લગભગ હમણાં અ, આ જ વર્ષે આપેલું છે.
બે વર્ષ સુધી સાહેબ હવે કઈ મીટર રદ ના કર્યું, શું કારણ?
એમના તરફથી પ્રત્યુત્તર પા- બાકી હતું, નિલેશભાઈ તરફથી બી પ્રત્યુત્તર બાકી હતું. એમને પંચકેસ લાવવાનું કહેવામાં આવેલું હતું, જે એમને આપવામાં.
સમગ્ર મામલો એવો છે કે જે મહેમદાવાદ હાથનોલીનો છે એ પંદર ચુમ્માલીસની એન્ટ્રી દસ્તાવેજ તય થયેલો, પણ મારામાં છ્યાસી પૈકી એકમાં વીસ ગુંઠામાં કાચી એન્ટ્રી પાડી. મને ઘણા સમયથી આ લોકોએ હેરાન કર્યા, અઢી વર્ષ થયા પણ હજુ કશો જવાબ વ્યવસ્થિત આપ્યો નથી ને મને ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ કરેલું. લેન્ડ ગ્રેબિંગમાં તે કલેક્ટર સાહેબે જે હુકમ આપ્યો એમાં કે છ્યાસીનું વિભાજન નથી થયું, પણ છ્યાસી પૈકી છ્યાસીનું બેવનું વિભાજન થઈ ગયેલું છે ને આ રીતે એને છ્યાસીમાં બાંધકામ કર્યું, અઠ્યાસીમાં એને કરેલું છે. અઠ્યાસી જે પચાસ ગુંઠા છે ને છ્યાસી એનું જે હતું વેચણી કરાતી તો એ વીસ ગુંઠા છે અને છ્યાસી પૈકી મેં અઢાર ઓગણીસમાં વેચાણ લીધેલું. જે બેન જોડે મેં વેચાણ લીધું એ બેનને ખાલી સો સોગાનનામામાં આવવા જવા રસ્તો લીધો અને સાતસો સત્તરના સોગાનનામામાં રજૂ કરી અને ખોટી રીતે માલિકીનો હક કરી દીધો.
અમારે જમીન અમારી છે સાહેબ, પણ અમને અમારા સંજયભાઈ રામભાઈ અમને હિસ્સો આપતા નહીં અને અમ એમને મકાન ખોટી રીતે બાંધી દીધા છે અને મકાનની સાઈડ આગળનો ભાગ અમારો છે, એમાં એમને રસ્તા આપ્યા છે. એટલે અમારે ખેડવા લાયક એ જમીન છે, પણ એ અમને પરત કરતા નથી અને અમને હેરાનગતિ કરે છે. અમે કલેક્ટરમાં અને મામલતદાર બધે જઈએ છીએ, પણ અમને કોઈ જવાબ આપતા નહીં.
શું છે માંગ તમારી સરકાર પાસે, કેવી અપેક્ષા?
અમારે સરકાર પાસે એટલી માગ છે કે અમને.